અમે દેશના સૈનિકોને જે બોર્ડર ઉપર હંમેશા તૈનાત રહે છે એને એક હજાર ને એકસો અગિયાર રાખડીઓ બધી બહેનોએ બનાવીને મોકલીએ છીએ. અમે એ સંદેશો આપશું કે તે હંમેશા બધી જ ઋતુમાં કા અહીંયા તૈનાત રહે છે ને બધાયની અમારું રક્ષણ કરે છે. તેની જ તેના જ કારણે અમે અહીંયાથી તેની જ કારણે અમે અહીંયા સરખી રીતે જીવી શકીએ છીએ. અમને કોઈ પણ ચિંતા થતી નથી. પરંતુ જેના પરિવારમાંથી તે સૈનિકો જાય છે તેને ચેન ચેનથી તે ઘરે બેસી શકતા નથી, કારણ કે તેમને તેમના ભાઈઓ, તેમના પિતાઓ, તેમના દીકરાઓની ચિંતા રહે છે. તેથી તેમને તમને હું ખૂબ ખૂબ તેમને ખૂબ જ હું ઉપકાર માનું છું તેમનો કે તે અમારી માટે સરહદ ઉપર રક્ષણ કરે છે.
બેન, રાખડી કઈ થીમની બનાવી છે?
ઘણા લોકોએ ફ્લેગ થીમની બનાવી છે અને ઘણા લોકોએ પોતાની રીતે બનાવી છે, સ્ટોન્સ ને એવું બધું લગાવીને.
છે. હું ધોરણ બાર આર્ટ્સમાં અભ્યાસ કરું છું. હું શ્રી લાલબહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય રાજકોટમાં અભ્યાસ કરું છું. પત્ર દર વર્ષે છેલ્લા સાત વર્ષથી આ મોકલવામાં આવે છે. રાખડીઓ પોતાના બોર્ડર ઉપર જે સૈનિકો છે તેમને છેલ્લા સાત વર્ષથી મોકલવામાં આવે છે અને આ રીતે એને સંદેશો મોકલવામાં આવે છે કે દર વર્ષે આ જે મોકલીએ છીએ તેમાં એને પ્રાઉડ ફીલ, અમને ખૂબ જ પ્રાઉડ ફીલ થાય છે એમને સંદેશો મોકલીએ કે આમ તો અમે એને સૈનિકો ભાઈઓને બધા તો મળી તો નથી શકતા, પરંતુ અમે આ સંદેશા દ્વારા તેમની અમારી લાગણીઓ વ્યક્ત કરીએ છીએ. જે સરહદ ઉપર જવાનો છે એમના માટે હું કહીશ કે પોતાનો જીવ જોખમમાં ખેડીને અહીંયા તે અમારી રક્ષાઓ કરે છે, એના માટે હું ખૂબ જ પ્રાઉડ ફીલ કરું છું આજે.
ભરતસિંહ પરમાર, શ્રી લાલબહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય, રાજકોટ. છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંના રોજ કારગિલનું યુદ્ધ થયેલું, જેના આજરોજ છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ પચીસ વર્ષ પૂરા થાય છે. એની ઉજવણી નિમિત્તે આજરોજ અમે કાર્યક્રમ રાખેલો છે. અમારી શાળાની પાંચસો દીકરીઓએ અગિયારસો ને અગિયાર રાખડીઓ પોતાના હાથેથી બનાવેલી છે અને એ રાખડીઓ અમે દેશના જવાનોને મોકલવાના છીએ. સાથે સાથે એક પત્ર લખ્યો છે કે જે એક બેન પોતાના ભાઈને જે રીતે લાગણી વ્યક્ત કરે છે એ રીતે આપણા દેશના જવાનો જે આપણી રક્ષા માટે બોર્ડર ઉપર ગુજરાતથી લઈ અને અરુણાચલ પ્રદેશની વિવિધ બોર્ડર ઉપર જે રક્ષા કરે છે તેમને એ એમની રક્ષા થાય એવી લાગણી ભરેલો એક પત્ર લખીએ છીએ. આમાં સાથે કોર્પોરેશનની દસ શાળાની ત્રણસો દીકરીઓએ પણ આ વખતે અમારી સાથે જોડાયેલી છે. છેલ્લા સાત વર્ષથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ અને આગામી દિવસોમાં પણ અમારો આ કાર્યક્રમમાં વધારેમાં વધારે રાખડીઓ અહીંથી આપણા બોર્ડરના જવાનો પાસે મોકલી શકીએ એવા અમારા પ્રયત્નો રહેશે.
ખાસ તો કેટલા વિદ્યાર્થીઓ છે તે આ કાર્યક્રમમાં જોડાયા છે?
ટોટલ પાંચસો દીકરીઓ અમારી અને ત્રણસો દીકરીઓ મહાનગરપાલિકાની અલગ અલગ શાળાઓની, એટલે કે આઠસો દીકરીઓએ અગિયારસો ને અગિયાર રાખડીઓ બનાવેલી છે.